જેમ આપણે બધા જાણીએ છીએ કે સરદાર પટેલ સાહેબની એકસો દોઢસોમી જન્મ જયંતિ આખા રાષ્ટ્ર ઉજવી રહ્યા છે. એ જ શૃંખલામાં આજે અરવલ્લી જિલ્લામાં પણ જિલ્લા કક્ષાની એકતા યાત્રા ખૂબ ધામધૂમ, ઉલ્લાસ સાથે અને લોકોના ઉત્સાહ સાથે યોજવાઈ રહી છે. એમાં ઝાલોદર ગામથી લઈને અને સાકરિયા જે હનુમાનજીના ધામ છે એનાથી પસાર થઈને સિટી મોડાસા સુધી જવાની છે, ત્યાં પૂર્ણાહુતિ થવાની છે.
હા, અચ્છા, સ્વદેશીની વાત ચાલી રહી છે.
મોટી સંખ્યામાં દરેક ક્ષેત્રથી લોકો જોડાયા છે, જેમાં બહેનો, બાળકો, વડીલો, યુવાનો ખૂબ ઉત્સાહ સાથે ઉમંગસભેર એમની ઉજવણી થઈ રહી છે.
ભાઈ, આ તો તમે લોકો સરસ વાત કરી રહ્યા છો.
સાથે સાથે સરદાર સાહેબના જે ગીતો છે એ પણ વાગી રહ્યા છે. એટલે આ યાત્રા મેં બધા હજુ એ ચાલુ છે, અમે એમાં મધ્ય વિરામમાં છીએ. આ લોકો જોડાય એવી મારી અપીલ છે. અને કાલના દિવસે આપણી ભિલોડામાં છે યાત્રા અને પરમ દિવસે બાવીસ તારીખને બાયડ વિધાનસભા ક્ષેત્રમાં રાખવામાં આવી છે. એમાં પણ મોટી સંખ્યામાં લોકો જોડાય અને સરદાર સાહેબનું એક ભારત શ્રેષ્ઠ ભારતનું જે ધ્યેય છે આપણે બધા ચરિતાર્થ કરીએ એવી અભ્યર્થના સાથે હું બાકી બધાને પણ શુભેચ્છાઓ આપું છું.